Welcome back to Kailash Saree ભાઈ. જો તમારા માટે છે ને એક એવી યુનિક વસ્તુ લઈને આવ્યો છું ને, બધા પીસ તો પેલા તમને ઓપન કરીને જ બતાવવાના છે, પણ માર્કેટ કરતા અલગ, યુનિક અને ડિફરન્ટ હોય ને તો બકે ભાઈ, બરોબર? પ્લેન કાંઠાની અંદર પટોળામાં આવશે ભાઈ. પટોળાનું પલ્લું આવશે, કપડું તો એકદમ સોફ્ટ આવશે, જો એકદમ લચક ફેબ્રિકની અંદર. પ્લસ સાડીની અંદર સાથિયાની ને એની ડિઝાઇનો આવશે જેકાર્ડ પેટર્નમાં. આપણો ફર્સ્ટ એક પીસ તમને અમને ઓપન કરીને બતાવીએ. જો અમને પલ્લું જો ભાઈ, પ્લેન કાંઠામાં જો એકદમ જે પટોળા ટાઈપનું આખું પાલવ રહેશે. જો સાડીની અંદર આખી જેકાર્ડની કળશની ને એની ડિઝાઇનો આવશે, સાથિયાની ને એની. જો તમને માઇન્ડ not બતાતી હશે, પણ તમે લાઈવ પીસમાં મસ્ત જોઈ શકો છો. જો હાથીની એની બધી અલગ અલગ સાડીની અંદર ડિઝાઇનો આવશે, તમને બતાતી જશે. જો ઝૂમ કરીને જોઈ શકો છો. એમના બ્લાઉઝની વાત કરીએ, એક્સ્ટ્રા ઓર્ડિનરી નેક્સ્ટ લેવલનો બ્લાઉઝ આવશે ભાઈ. જો આ વસ્તુ પહેરો ને, માર્કેટ કરતાં આખું અલગ, યુનિક અને ડિફરન્ટ આવશે, બરોબર? તમારા કોઈ વાર પરબ, નવરાત્રી માટે કે સગાઈની કે કોઈની ખરીદી કરવી ને સાબની, તો ભાઈ આવી વસ્તુ આવી વસ્તુની ખરીદી કર્યા ભાઈ, કારણ કે બધાથી અલગ અને યુનિક. હમણાં તમને કલર જોઈ શકો છો, બધા કલર પણ બતાવવાના છે તમને. સૌથી પહેલા અમારા વિડીયોમાં તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં ભાઈ સાડીનું રોજ નવું કલેક્શન આવવાનું છે. જો અને પ્લેન ગાળાની તો આજીવન ફેશન નહીં જાય ભાઈ, આજકાલ નહીં. જો એકદમ ડિફરન્ટ વસ્તુ છે. તમારે આનો સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપવાનું રહેશે. અને અમારા દુકાને તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીની અંદર કૈલાસ સાડી આવેલી છે. બગદાણાવાળાની દુકાન છે ભાઈ. અહીંયા શોપ ઉપર આવી જાઓ, ખરીદી કરો તમે બધી અલગ અલગ, કારણ કે રોજ નવું કલેક્શન આવે છે ને બહુ બધી સાડીઓ તો હિટ અત્યારે હાલે છે. બહુ બધી સાડીઓ તો નવી પણ આવી ગઈ છે અત્યારે, બરોબર? લેવા દેવાની વાર પ્ર- પ્રસંગની સાડી લેવી ને તો તમને મળી જશે ભાઈ. જુઓ, એકદમ યુનિક સાડીઓ છે ભાઈ બધી. જુઓ છે ને, બધા મલ્ટી અને યુનિક કલર બધા જુઓ. અને ઘરે બેઠા તમારે મગાવી છે, શોપ ઉપર નથી આવી શકતા તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરો, પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ મળી જશે. એકદમ રિઝનેબલ રેટમાં તમને આ સાડી મળવાની રહેશે. પ્લસ આનું બ્લાઉઝ છે, નેક્સ્ટ લેવલનું બ્લાઉઝ છે ભાઈ, સોલી બ્લાઉઝ, અને ક્યારેય ફેશન ન જાય. માર્કેટ કરતાં આખું ડિફરન્ટ વસ્તુ જ આપણે લાવીએ. અને સોલી બ્લાઉઝની અંદર ભાઈ કળશ, હાથીની ને એમની મસ્ત યુનિક આખી ડિઝાઇન આવશે. જુઓ તમે, જુઓ ગળાનો ને એનો મસ્ત ભાગ છે ભાઈ. આવી વસ્તુ છે ને પહેલા સાડી સુરત લક્ષ્મણનગરની અંદર જ તમને મળવાની રહેશે. શોપ આપણો બાર નંબરની શેરીમાં આવેલો છે. જુઓ તમે પીસનો લુક જેવો, ગેટઅપ કેવો આવે તમે. આવું જ બીજું નવું કલેક્શન જોઈએ, કૈલાસ સાડી પેજને ફોલો કરો, શોપ ઉપર આવો. બાર નંબરની શેરીમાં અમારી દુકાન છે બગદાણાવાળાની. અહીંયા બહુ બધી ખરીદી કરી શકો છો, અલગ અલગ અવનવું કલેક્શન છે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, એ પણ યુનિક સાડી સાથે. Thank you.